મમ્મીએ મારી મસ્ત ખીચડી બનાવી દીધી અધર નાખીને. તો ચાલો બતાવું તમને. મમ્મીએ મારી આ રીતની ખીચડી બનાવી દીધી અને હું ગયો તો કામે અને વાગી ગયા છે અત્યારે 5:30. કેમ કે આખો દિવસ કામે ગયો ને તો વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે અત્યારે મમ્મીએ ખીચડી બનાવી દીધી. તો મમ્મી કે હવે બેટા શાક નહીં, તો મેં કોઈ એક કામ કરીએ આપણે છે ને ડુંગળીનું જોરદાર હું શાક બનાવું તો તાર ખાલી એક લહણ એકલું મને ફોલ જાય નહીં મમ્મી?
લહણ ફોલું તો સુધી તું ડુંગળી શાક કરી બને.
હા હા, તો જો મિત્રો આ ડુંગળીનું શાક બનાવવાનું છે. મારી મમ્મી લહણ ફોલે છે, હવે જોડે હું પણ લહણ ફોલેલું મમ્મી અને ફટાફટ ડુંગળીનું મસ્ત મજાનું શાક બનાવી દઉં. ચાલો મિત્રો આપણે બનાવીએ જોરદાર ડુંગળીનું શાક.
સ્ટીલના મસાલા કરતા અમે પ્લાસ્ટિકના મારું પડે.
હા જો મિત્રો તમે બધા કહેતા કોમેન્ટ કરતા હતા કે રાહુલભાઈ સ્ટીલના મસાલામાં છે ને મેઠું ભરાય નહીં, એટલે પછી મેં છે ને પ્લાસ્ટિકનું મસાલો લાવી દીધું અને મેં પ્લાસ્ટિકમાં ભરી દીધું. ચાલે ને?
આ સરસ.
મસ્ત ને મમ્મી? આ છે ને આ પ્લાસ્ટિકનું મસાલો કેવું આવે ખબર? આમ ઊંધું પાડી દઉં ને તું તો એ મય કશું વેરાય નહીં.
જોઈ ના વેરાય.
જો છે ને બરાબર મિત્રો?
આ કોનો જોન આવે જોડે
હા, આ ગેપમાં ફિટ થઈ જાય. આ પેલું પ્લાસ્ટિકનું હોય ને તો એ અમે ઊંધું પડે ને તો, હા સ્ટીલનું હોય ને તો એમે બધું ભેગું થઈ જાય.
તે સ્ટીલનું બધા ડબલા ને આવી જાય.
હા રેડો એ હવે હું લહણ ફોલું, બહુ મોડું થઈ ગયું આજે નહીં મમ્મી?
પણ તું કોમે જાવ.
એ તો મમ્મી હવે હવા મકો હવે હવાર મેં વિચાર્યું હતું મકો 11-12 વાગે એટલે બનાવીશું વિડીયો, પણ પછી 11 વાગે ફોન આવ્યો કે રાહુલ થોડુંક અગાસી પર કામ છે, તો મકો આ ઉહેડન તો કઈ
એમ તો એમનું ખેતર ભાઈ એટલે જવું પડે.
જવું પડે ને. તો મિત્રો છે ને મસ્ત હવે લહણ બહણ ફોલ લ્યા, ફટાફટ ફોલવું પડશે કેમ કે બહુ અંધારું પછી પડી જાય.
પણ મારા હેઠા અંગૂઠો ચલાતી નહીં.
હું ફોલ નાખું તો ખાલી બેસ ને.
ત્યાંની એક કરી લઈને પર આવજો.
હું ફટાફટ ફોલ નાખું. હા મમ્મી તો બેસ. હા તો જો ખાલી હું કેવું બનાવું ને તો જો બરાબર.
જો ને એક પણ જાય ફોલાઈ ગયું. જેટલા કલાકો.
હું ફટાફટ ખોલીને બનાવી દઉં. હા એક કામ કર, હા તો વહેલું બનાવવું હોય ને તો છે ને તો ધીમે ધીમે લહણ ફોલ, હું ડુંગળી સમાર દઉં, બરાબર?
હું મરચું વાટી. હા, એ
એટલે હું ડુંગળી સમારું તો લગીન તારથી જેટલે બે ત્રણ કરીઓ બોલે ને એટલે ફોલ.
હું બોલે.
હા બરાબર, હું ફટાફટ ડુંગળી કાપી નાખું, બરાબર?
મરચું વાટી રહે
હા
એ થાકી જાય મિત્રો, ના થાકી જાય. બધું એનું ઘરનું કામ કરાવું, કોમે મોકલું.
અને હું
તને થાક ના લાગે બેટા? આ તો નથી થતું નહીં, એટલે નથી થતી હોય તો મજા આવી જાય, અમને બતાવે.
તો યાર મિત્રો, જો આપણે એક વાત કહું, કોમે ગયા હોય ગમે ત્યાં ગયા હોય તો એવું વિચારવાનું કે આપણે કોમે જ થોડુંક મોડું થઈ ગયું, ઘેર આવીને કામ કરવું પડે ને આપણે, તો એવું વિચાર લેવાનું કે આપણે કોમે ગયા હતા ત્યાં જ મોડું થઈ ગયું, એવું વિચારીને ઘરનું કામ કરી લેવાનું. એટલે છે ને બહુ મમ્મીને છે ને તકલીફ ના પડે. અને પેલું આપણે કોમે જઈને આવીને પછી એવું કહીએ કે હું કોમે જઈને આવ્યો છું, મારે હવે કશું ઘરનું કામ કરવાનું, એવું બધું કશું નહીં. કામ નહીં તો આમ થોડુંક વધારે મોડું થયું એવું સમજી લેવાનું.
મિત્રો બધું કામ કરે પણ કોમે જઈને આવીને કામ કરે.
મમ્મી, મેથી ઉપાડવા જવાનું હતું.
લાલાભાઈ આવીને તરત મને કહેતા હતા,
હા તા
રાહુલ લોકો ગયો થઈ તો મેં કહ્યું રાહુલ ગયો કે થોડુંક કોમ છે મિતેશભાઈનું, એટલે તો મારે
મિતેશભાઈ નું નહીં લઈ મેહુલ કાકા ઘેર ગયો હતો.
મેહુલભાઈનું.
મમ્મી, આ ડુંગળી તો રડાવે પણ હો કે
મને કાલે ખીચડી વઘારતી હતી ને તેમાં પેલા ડુંગળી કોકરું નાખ્યું, કેટલી વાંખો બરી
જો આમાં આંખોથી પાણી પાણી નીકળી ગયું
નહીં થઈ જાય. આ ડુંગળી મારે તો વાંખવાનો એ ને એટલે કોમ જ નહીં.
છે.
તું તમારા હું મને ઉડા
તો એક કામ કરો, આમાં આગી બેસતા
હું મરચું વાટું કે
ખોલાઈ ગયેલો. હા વાટતા, હા બહુ મરચું ના નાખીશ
નહીં, બહુ નહીં નાખવાનું, મને તીખું લાગે બા.
એટલે જ ને. હા લે, પછી તારથી ઉઘડે નહીં ને, જો મારથી નહીં ઉઘડતું, પણ આ છે ને, આ પકડવાનું અને આમ ઉઘડવાનું છે. લે બસ મમ્મી, જો નાની ચમચી મેં.
અને સરસ બને છે. મરચું વધારે પડવાનું.
હવે ચાલે એટલું જ ખાઈ લો પેલા, વધારે ન શું
અરે આ તો મસાલો હે.
શું વાંધો નહીં. મસાલો નાખી મેં, ચાલે. હવે ના ના કાઢી ચાલે નહીં પપ્પા, બધું ચાલે. એ બધું મસાલો ને મરચું બધું.
આમ આમ જ ગમે તો મન દેખાયું ઓછું ને એટલે.
હા, એ મરચું થાય એવું બધું. મસાલો ને મરચું ને બધું ખાવાનું જ છે ને. હવે ધોઈ નાખું. હા, પેલી વાડકી લેતા આવું.
5 દિવસમાં દારૂ નાખી દેવા દે.
આવું કેવું, આવું કેવું કર્યું મેં? ડાયરેક્ટ મેં પાણી રેડતો હતો. લે, પહેલા નાખીએ આપણે હળદર, પછી મીઠું. મારી મમ્મી ખાટલામાં ના મમ્મી મીઠું નાખી દીધું, પછી થોડોક મસાલો નાખીએ, બહુ નહીં નાખવાનો. અને હવે તો વાટેલું મરચું નાખવાનું છે. મમ્મી આટલું જ નાખો. હા, ઓછું નાખું ને તાર? એટલે બસ આટલું જ નાખું. હા, હું તો મારા મમ્મીને તીખું ના લાગે એટલે આટલું જ નાખવાનું. હવે આને કરી દઈએ બંધ. મિત્રો, ફટાફટ ગેસ પર જ બનાવી દઈએ એટલે વહેલું થઈ જાય ને. એક તો મમ્મીને મારીને ભૂખે લાગી હશે.
રહી હજુ હજુ એક વસ્તુ રહ્યું ઢોકવાનું. રહી ફૂટી ગઈ ફટાફટ. હજુ તમે થોડા શું ચાલે કરે બધે. ડુંગળીનું શાક થઈ ગયું. થોડુંક પાણી રેડ દઉં મેં એટલે ચડી જાય. જો મિત્રો, આ રીતનું ડુંગળીનું શાક થઈ જશે. હવે ચડી જાય એટલે પછી ખાવાનું. હવે શાક ચડે ને તો લગીને બહાર ચૂલે હું પાણી મૂકી દઉં અને પછી હું નહીં નાખું. આ બધું પહેલા સમેટી લઉં ને એટલે 6:45 થયા અને 6:45 અમારું ખાવાનું તૈયાર થઈ ગયું. હું નહીં બેન ફ્રેશ થઈ ગયો અને હવે હું ને મારા મમ્મી બે ખાઈશું. નહીં મમ્મી?
બે માં દીકરો શાંતિથી ખાઈએ. બસ બસ બસ, હા, બહુ નહીં.
આટલું જ? શું બહુ નહીં ખાને હવે?
બસ બસ, આ ના કરી ના કરી.
હું તો આ ડીશમાં જ ખાઈશ, ચાલે નહીં મમ્મી?
બધા મિત્રો કે હળદર વાળી ખીચડી બનાવે છે. હા, હું હળદર વાળી ખીચડી જ બનાવું.
તો બધા મારા સબસ્ક્રાઈબ મિત્રો બધા કોમેન્ટ કરતા હતા, બધી બહુ કોમેન્ટો આવી હતી કે હળદર નાખીને ખીચડી બનાવજો.
બનાવજો બા, એવું કહેતા હતા બધા.
તો પછી હળદર નાખવાનું ચાલુ કરી દીધું અમે. તો જો મિત્રો, આ ડુંગળીનું શાક બનાવ્યું ને મેં એ.
બસ આવને મારા બધાને.
બસ.
હજુ બપોરનું શાક એટલે
તો ખાવું હે?
ના ભાઈ, મને નહીં ખાવું.
લે.
બસ.
બસ.
તમે જમવા હેડો. જય માતાજી.
તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
જય ભારત.